ધોળકા તાલુકાના વટામણ ગામે ચોકડી ઉપર અબોલ પશુ ગાયના પગ ઉપર ટાયર ફરી વળતા માલધારી સમાજના યુવાનો હર હંમેશ ગાયોની સેવા કરતા આગળ આવે છે. વટામણ ચોકડી ઉપર અબોલ ગાય માતા ગાડીઓના ધુમાડાને લીધે મચ્છર હોય કે જીવજંતુના કરડે એટલા માટે રોડ ઉપર સર્કલની આજુબાજુ ગાયના ટોળા એકતા બેઠા હોય છે. એવામાં એક ગાયના પગ ઉપર ટાયર ફરી વળતા ગાય માતા ચાલી ચાલી કે ઊભી ના રહી શકતા પાણી પીવાનું કે પછી ખાવાનું ન મળતા માલધારી સમાજના યુવાનોએ જાણ થતાં ગાય પાસે ગયા અને ડૉક્ટરને બોલાવીને પાટા પિંડી કરાવી ટ્રેક્ટર બોલાવીને પાછળની સુપડીમાં બેસાડી તેમના ઘરે લઈ ગયા હતા. ગાય માતાને કોઈ તકલીફ ન પડે, ટાઈમે ટાઈમે ઘાસચારો ખાઈ શકે તેટલા માટે હર હંમેશ માલધારી સમાજના યુવાનો એવા લાલાભાઈ ભરવાડ અને રાકેશભાઈ ભરવાડ, કુલદીપભાઈ ભરવાડ, ગનુભાઈ ભરવાડ ખૂબ જ ગાય માતાની સારી સેવા.